હાર્દિક હેપી હોલી.
ના મોટો.
કલર લગાવ્યો છો હાર્દિકભાઈ. તો જો મિત્રો, તમને બધાને હેપી હોલી અમારા તરફથી. તો
બસ હવે અમારા ફુગા થવા માંડ્યા.
હમ
પપ્પાની મિત્રો કહેવાય.
જો મિત્રો, અમારા ફુગા કેવા મસ્ત થવા માંડ્યા, કેટલા કલરફુલ છે.
જો મિત્રો, અમારા છે ને હોળીના ફુગા બનાવી છે કા હોળી રમવાની છે અમારે આગળ.
હા, કાલ વારી છે, કાલ વારી છે, કઈ કાલ વારી છે. કાલ તો મજા આવી જાય કા ઘા કરવાની બધાને ઘા કરવાની. એ એ એ એ
જો ભાઈ, આયા જો,
હા, જો હાર્દિક, હાર્દિકભાઈ ના ફુગા મીણા ભરાવા. કેટલા છે હાર્દિક ઈ?
લાડ બધા છે.
હમ
અંદાજે કેટલા હશે?
હે
અંદાજે કેટલા મસ્ત જો.
જો પડવા મીણા.
પડ્યો પડ્યો.
એ અહીંયા જરીક ફોન કરો તો તો પડે છે.
હવે હાથે પડે છે.
આમ જો, આમ જો,
જો પડે તમે જો ગાંઠ તો ન વાળી પડે. જો કેટલા હાથ તગારું ભરાવા મીણે.
મમ્મી તો ભલે લાગી જાય છે, પડી જાય.
એ તો હાથે પડતા હતા.
મમ્મી બધા ક્યારે પડી.
જો
આખા ભરાઈ જાય ને પછી પડી જાય.
બતા તો કરો હાર્દિક, કેટલા ભરાણા?
જો લાડ બધા પડાના મને કેટલા પડી ગયા.
હમ
જો આવડા મોટા મોટા શાસે હવે પડું.
હા, હમણાં નહીં, હમણાં નહીં, પેલા બધા ભરાઈ જાય પછી
જો થોડાક જ રે આવે તો
હું શું કરું? આમ જો,
કે નાખ. જો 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 હાથે પડે.
આમ જો, આમ જો.
હમ છે આમ જો તો
ધુબાકા ધુબા બોલવા મળ્યા.
હે,
હલ્લા છે હજી.
હલ્લે હલ્લે હલ્લે.
બાકી કેટલા રાશે હવે?
એક જ બે બાકી રહ્યા.
હમ હા, તો એ નળીઓ બધી વાળીને ઓલી બે કરી નાખે એટલે થઈ જાય. એમાં એની ઓલી બધી વાળવાની હોય.
આ બધી વાળ દેવાની એમ.
હમ
પણ આમાં એવો અમુક અમુક ફુગા છે ને ફૂટી ગયેલા આવ્યા છે,
હમ
નથી થતા. જો આ ફુગો ફૂટી ગયેલો છે, જો
બંબુડી દે, બંબુડી બંબુડી રી
તો એને કાઢ નાખાય ને એટલે એ આડો નો આવે.
કાઢ નાખું. જો
હમ ઓલો ભરાઈ જાય આગળ.
ઈનો
ઈ ભરાય છે, જો
હાર્દિકભાઈ એકે વેસ્ટ નો રહેવા દે કેમ?
પપ્પા તો બધાય છે મોટો આવ્યા.
હા,
મમ્મી આ કાલ વાળી છે.
જો ભરાઈ ગયો.
જોઈએ ભરાઈ ગયા. હાલો તો આપણે તો હાર્દિકભાઈ ના બધા કમ્પ્લેટ ભરાઈ ગયા છે.
પાણી કાઢ નાખ્યા આમાંથી, દેખાડી તમને.
જો આમાં કેટલા કલર હશે એ કમેન્ટ કરીને કયો.
હમ
ટમેટું જેવું લાગે કા પપ્પા?
હમ
કેવું ટમેટું હોય?
આમ જો,
આ અડધું ડ્રમ ભરાણું.
આ ટમેટું લાગે ને આ સોનાનું લાગે.
આ તો જો ખાલી હાર્દિકભાઈ મારે ને તરત ફૂટી જાય, કેમ કે આખો પાણીનો ભરાઈ ગયેલો છે.
હમ હમ
તો આપણે મારીને જોઈએ હો હાર્દિકભાઈ આનાથી કેટલા પલ્લી જાય છે. હાર્દિક આયા રે તો હા તો હાર્દિક હાર્દિક મને નહીં જો આમ જો બધા મિત્રો જોવે છે હો.
શોખ
આવી જા.
યે નો
નીચે ફૂટ્યો, ઉપર તો ન ફૂટ્યો,
હવે હવે
આ તો હાર્દિક ના માથા પડવા દે હો. યે નો ફૂટો.
તો ફૂટે છે.
આલ્યો
જોરથી નહીં કરતા. પોપટ થઈ ગયો.
જો હાર્દિક દેવા આવ્યો છે. એ
ઉભા રહો ઉભા રહો, હું તમને આપું હો.
આ ગમે એમ કરો.
આલ્યો જો
હાર્દિક ને આમ પલાળવાનો હોય.
એ સટકી જાય.
એ એક
સટકી જાય ને એ જાય ફૂટી જાય.
સટકી તોડો જાય, સટકવા નતો ને.
તમે હજી મને એકે ફૂગો નહીં
ઉપર શું છે તો ઓલું ઓલું શું છે ઉપર?
ઉતર માથે જો
ઓલું ઉપર ક્યાંક છે તો છેતરી ગયો.
પોપટ થઈ ગયો ને તોય.
પોપટ નો થાય ને આખો પલાળવાનો છે આજ તો હો. આજ હોળી દે હું મારું હો. હાર્દિક હાર્દિક જો હાર્દિક યે હાર્દિકભાઈ પલ્લે છે હો. એ હાર્દિકભાઈ પલ્લે જો તમે આખા પલ્લી ગયા. હવે એટલે હાર્દિકભાઈ ફોડે છે, જો રમે છે.
નાખ નાખ
હવે તો
મમ્મીને નહીં વખાના
નાખ નાખ, નખાય નખાય, ધૂળેટી છે.
આ મેં તો એક નથી બોલ્યો.
એ એક માર
હા હા હા, લે લે, તને પલાળતી દેતા લગા.
જા
બીજો ફોડ બીજો ધ્યાન જમ આવે.
હા, હાર્દિકભાઈ એક ફુગો વીયો ગયો, લેવા ગયો.
હા હા
હવે તું જાય.
હવે તો ગઈ, હવે પલાળ પલાળ. હા,
તો હું ઊભો ઊભો ઊભો
એમ નો હાલે તો સીટિંગ કરે ડોલથી. હા, લે લે લે,
આખો પલાળી દેવો પછી હું ફુગાથી નથી પલાળતો,
આ નો હાલે, હાર્દિક સીટિંગ કરે.
જમાડી દેવાનો છે આ બે.
નાખ નાખ નાખ.
આમ નો પલ્લો પણ મેં કીધું ડોલથી પલાળી દો.
યો ખાતો નથી અમારા હાર્દિક. આ લે, હું પલાળ દઉં, લે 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 અહીંયા. એને આમ બોલ જો એટલે તો
હાલો એટલા ફુગાઈ રહ્યા હો હાર્દિકભાઈ ના જો.
એ મમ્મી, મને હવે તારી માથે નાખવા દે ઘડી.
નહીં વાહ મારે નાવા નથી હું નાઈ લીધી છે.
હવે તું
હવે નથી રમવું, હવે નથી રમવું, હવે નથી રમવું.
નાખ નાખ નાખ,
બસ બધું પલ્લે કા નહીં બાજુ નહીં નહીં બાજુ નહીં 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 કા ના
કેમ મન પલાય.
તોડીને પિચકારી કર, પિચકારી પિચકારી કરે.
નો ફૂટો તો
એ આગળ પડી નાખશે તો.
નો ફૂટો હજી નો ફૂટો. ઓલા સુવિધા માંથી બારીમાં નો જાય. ઉભો રે ઉભો રે ઉભો રે.
હાર્દિક ન્યા નહીં જવાનું, અહીંયા આવી જા, અહીંયા આવી જા. સોફો એમાં જ લઈ લે કાંઈ. આ જો આવી ગયા. આમ સાન માથે ફુગા પડવાનો છે, ફૂટતો નથી. બધાય ફોડી નાખવાના છે. મમ્મી દીકરો બે વળી રમી. એમ જો અહીંયા આમ જો નો પૂગી એટલે કડવો કરડી જાય. બસ કાના, હવે નહીં, બસ.
હા, જો એમ.
હવે થોડાક રાશે, એક રહ્યો છે.
હા, એના હાથમાં તો એ ફૂટી ગયો.
બસ કાના નહીં
પકડો તાને.
પકડો.
પકડો, પકડવો નથી એમને, પડ નાખ. માર માર માર. હા હા, પડ્યો પડ્યો.
પિચકારી પિચકારી પિચકારી. હવે કોથળિયું
સારું હાલો, હવે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે.
કોથળિયું મેં મળવી હવે નવા વર્યા.
હાલો હાલો મિત્રો, તો કેવો લાગ્યો વિડીયો? તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. હાર્દિક હેપી હોલી.
ના મોટો.
આ હોલી હે ભાઈ, હોલી હે, હોલી.
કલર લગાવ્યો છે હાર્દિકભાઈ. તો જો મિત્રો, તમને સબસ્ક્રાઇબ કરી દેજો.
આ લગન ટાટા.
હાલો હાલો, તો મળી નવા વિડીયો સાથે, ત્યાં લગન બધાને ટાટા.